હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 10 સપ્ટેમ્બર 2025 અને આજે બુધવાર છે અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે બપોરની હરાજીનું ઘણું બધું બકાલું આવી ગયું છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બાજરીયું રીંગણું છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટાં છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે.
ઓલા જબલા ભરાય.
આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા સુધી ઉધળી ભારી વેચાય છે.
ફુલાવર 250 રૂપિયા.
આ એક નંબર મરચી છે સિંગોડ, જેનો ભાવ 35 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી જાડું રીંગણું છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીસ રીંગણું છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુકુ કાકડી છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પાથરાવાળા સોરા છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 130 રૂપિયા સુધી ઉધડો પાથરો વેચાય છે. આ એક નંબર અહીંની દેશી કાકડી છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કેસર કેરી છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 110 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ઝુમકડું રીંગણું છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયડિયું રીંગણું છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સરગવો છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી ઉધડો પાથરો વેચાય છે. આ લીંબુ છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી હોલસેલના ભાવનો વેચાય છે.
અને અત્યારે વાગી ગયા છે 3:15 ને તમે જોઈ શકો છો ગરાગી બધી પૂરી થઈ ગઈ છે ને માલ આજે પડ્યો છે થોડો ઘણો. હૈડિયા, રીંગણા ને ફુલાવર, કોબીજ થોડું થોડું બધું વૈધું છે, એ બધું એમને વેચે, બાકીનું બધું રાખી દે સવારમાં વેચવાનું. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાયમનો વીડિયો જોવો હોય તો કોમેન્ટમાં લખી દેજો.